ઘણું મોડું થઈ ગયું. જમનીને ના પાડી તોય કે નાનજીભાઈ સા પીતો જા, સા પીતો જા. આ સા પીવામાં રહ્યો ને તા મોડું થઈ ગયું. ડોશી બિચારી એકલી એકલી કામ કરતી, મારા ઉપર ધુવાણા ને ફુવાણા થાય છે. અરે મોડું થઈ ગયું, ઘણું મોડું થઈ ગયું. શું કરતી છે ડોશી? એ ડોશી,
લે એ હા ડોહા તું આવી ગયો.
લાઈટ આવી જાય?
હા હા, કયું નો નશો જાય હે, લાય બજાર દે હવે.
હે બજાર? બજાર તો ભૂલી ગયો.
હે કેમ કરતા ભૂલી ગયો?
એ જમની ભાભીની અહીંયા સા પીતો તો, એ સા એવો મીઠો બનાવ્યો, એવો મીઠો બનાવ્યો ને તે હજી હાથ ગોઠ ગળ્યા હે.
મારો રોયો મોહણિયો, હું ગમે કેટલા વર્ષથી આવ્યો સૌ ચા બનાવ્યો, કોઈ દી ચા નો વખાણ્યો. અને મેં હજાર ખેલ કીધું કે ઓલી રમની ના કર્યા નથી જવાનું, નથી જવાનું, તો હરીફરી આ હાલ્યો, આ હાલ્યો.
ઓય બાપા રે, ત્યાં એમાં તુકારા શું કામ દેસ? એ જમની મારી હાથ ખોટની ભાભી હે, એના હાથનો ન પીવું તઈ સા કોનો મારે પીવા જાવું?
એ મારી એની હારે વ્યવહાર નથી, હાથ ખોટની હોય કે ખોટની હોય, અહીંયા તમારથી જવાય જ શું કામ?
ઓય બાપા રે,
મારે મારી બજાર જોઈ જોઈને જોઈ જ.
એલી કયું નો કહું છું બજાર ભૂલી ગયો તે બજાર હારું છે મારે ગરા ફાવો નહીં ખવાય. અને ક્યારની તુકારા દે હે, તુકારા દે તે ખબર ન પડે કે ધણીને તુકારો ન દેવાય.
એ દેવો હે જા કલ્લે તારથી થાય. ઓય બાપા,
કોઈ દી જો તુકારો દીધો ને તો મારા જેવો ભૂંડો નથી. તને
મને મારીને હવે મારે મરી જવું હે.
એ મરવું નથી, આ તારું ડોહું પાણી રેઠું નહીં હાલે. એ છોડી, એ રખલી, એ ઈ રજકો પડ્યો મુક, આ તારી ડોશી ભાગી છે એની વાંહે જા. આ મારે પાણી વાળવું જ છે. આ થોડ કયો કા થોડ.
મારો રોયો, હું કાંઈ મને બજાર હાટું મારી ભલે આખા ગામમાં ગોતો હંતાઈ જાઉં, ઉકળામ કીધી આમાં તો પણ ભારી જશે, જાય હંતાઈ જાઉં, પણ મારો બેટો અહીં હોતક મને ભારી જશે. હા હંતો આઈડિયો ટીપણામ ગરી દઉં, ભલે અમારો રહ્યો આખા ગામમાં ગાતો ગોતતો હોય કેવો મહણિયો હે, કાંઈ મને બજાર હાટું મારી આમાં જ હંતાઈ જવું એ, આમાં જ હંતાઈ જવું એ. હા તો jaduy tipnu એ અધર વિડિયો jaduy tipna, તું મને બસ આવવા આવ્યો હોય ને તો મને અધર ને અધર લઈ જા.
અરે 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 અરે, જો રોવા માંડ્યો, જો રોવા માંડ્યો. એ હમણે તો ઓલો નાનજી ડોહો અને દાદી બે રમાડતા હતા, ત્યારે તો તું અસલ મજાનો રમતો હતો, અને અત્યારે તો જો રોવા માંડ્યો. દાદી એ બટા, એ દાદી જાય છે પડામાં, ડીચકો કરે ડીચકો કરે, એલા એલા મચોકો રમવા માંડ્યો. ઓલા નાનજી ડોહા પાસે તો બહુ મજાનો રમતો હતો. હે તે કાંઈ નાનજી ડોહા અહીંયા રમાડવા જ તને નો રે બટા, એને કામ હોય. આ નાનજી ડોહો તો વાડીએ ગયો હશે, પણ આ દાદી ક્યાં વયા ગયા હશે હે બટા? ઓ ઓ મારો દીકરો, મારો રાજવીર, ચીકુ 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 ચીકુ, એલા એલા એલા, મજા આવી, મજા આવી.
જમનામાં એ સુમિતા, એ માર બા આયા હતા.
એ તારી માં નથી અહીંયા આવી, પણ શું તું આમ ખપ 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 કરતી આવી છો? એ બોલ ને કાંઈક.
એ હું રજકો વાટતી હતી, હું બધું સાંભળતી હતી અહીંયા બેઠી બેઠી. મારા બા અને મારા બાપા કેવા બજા, તાર હાહુ એ સા પાયો ઈમાં.
એ મારી હાહુ એ સાપ આયો, એમાં તારી માને શું બળતરા થઈ?
એ અહીંયા સા પીવા બેઠા ને બજર ભૂલી જા, મોડું થઈ ગયું એટલે બાજા.
તે મારી હાહુએ ક્યાં કીધું તું કે અહીંયા સા પીવાય રો એમ?
એ મારી માયું, તમે બે કાંઈ ધંધો જ કરતી નથી. એ અહીંયા નીકળ્યા નથી હેલે શા પીવા, એટલે કે છોકરાને 20 રૂપિયા 10 રૂપિયા દેતા જાય, એટલે તમારે શું?
એ તારી માં વઈ જાય એમાં મારી હાહુ શું કરે? મારી આરે હું બાજવા અહીંયા આવી છું, નકર હમણે એક સંપલ ઠોકીને તો તારું કપાળ ફોડી નાખીશું.
મારી માં તું મને મારીશ હે?
ઓ માં, એટલે મારી માં મને હામી થશે, મારા ઘરે આવી મને કહે છે તું, મને કહે છે આ સુમલી લે તું ખારી થશે.
મારી માતીમાં કેદુની ઉપાડો બે માં દીકરી ભરી ગયું હોત હા.
એ બટા, એ આમ તો જો આ મારી માને કેટલો આફરો સીડો છે. એ તને તો હેણે હું ધોકે ધોકે ધોકાઈ નાખવાની સૌ.
આમ તો જો ખાટલામાં પડ્યો પડ્યો ખી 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 ખી, હજે ભોડીકડા જેવડું છે ને કેવો દાંત કાઢે હે પડ્યો પડ્યો બાજે ઈમાં.
એ તારે જી બોલવું ને બોલજે. એ મારા છોકરા હશે કાંઈ બોલશો ને તો તો તારા ઝટિયા ઝાલી નું એટલે મારીશ.
એ મારી માં મોજ
બોલીશ મારા છોકરાનું કોઈ દી બોલીશ?
કાન ખોલીને સાંભળી લે, મારા બા આજ નો જડ્યા ને એટલે રાતે આમ જો ઘર માથે નરિયા બધા ફોડી નો નાખું ને તો મારું નામ રેખલી નહીં, તું જોઈ લીજે.
એ જા જા હવે, એ આ સુમલી કાંઈ એવાથી બીવતી નથી, સમજી લીજે. એ મારી હાહુ ને હું બે અસલ મજાની મોટી નો થઈ આવ્યું ધમક્યું થી કાંઈ બીવે નહીં. એ બટા, એનું તો કાનમાં ન લે મારા દીકા, એ મસ્તી નો થઈને રમજે. એ આયું તો ગોલકીન્યું આવી અને જાય, આપણને કાંઈ ફેર ન પડે બટા.
એ જવા દે, જવા દે હવે, ભલે મારો રોયો ગોતતો હોય મને આખા ગામમાં જડું જ નહીં. કેવી મને મારી કોઈ દી હવે મારે નહીં ને એવું થઈ જાય ને તાણ ઘરે ન જાવું. જવા દે, જવા દે. એ જામો પડ્યો, જામો પડ્યો, ડીજો ડીજો ડીજો.
હા, માર બાય ન શ્યાય જડતા અને હવે મારે શ્યાં જાવું? આ માર બાપા તો પાણી કેવા નિરાંતથી વારે હે. હા, કોની વાડીએ વિયાઈ જાય છે? નો બાંધતા હોય તો.
લાયા કિરુડીને ઘીરે જાઉં. ઓય બાપા, આ કિરુડીને કૂતરો કર. હાયમાં, કૂતરો આયો. આ બાપા રે, માર બા હાટો તો માર કેવું હેરાન થવું પડે.
એ મગના, હાલ હાલ ગયો ગા ટબ બાપા, નકર દાડીએ નહીં રાખે કાકા.
હા ઓ સગના, વાત થાય છે તારી.
તો પછી ભલા માણા. એ મગના, આ હું નીકળ્યું? એ ભાઈ, ગોડા જેવું નીકળ્યું ભાઈ.
ઓરો રો રો, આમ તો જો એ ખાઈ ખાઈ નકરી પોદરા કરે છે. એ તારા કેટલાક પોદરા નકરા નાખો, આખો દી નવરી ના જેટલું નાખે એટલે આખો દી સાવા સાઈન પોદરા કરા કઈ.
અલી કિરુડી, તે માર બા અહીંયા નીકળ્યા તા.
એ અલી તારબાન મેં ન પાર્યા અને આયા નીકળ્યા નથી. એ હું તો મારું કામ ક્યારની કરું છું.
એ કિરણ કે ને મને આમ જો, આ માર દિલનો ધબકારો ધબ ધબ થાય છે. આ માર બાને આખી વાડીમાં ગોતા, સુમલીના ઘેરે જી આવી, પણ માર બા શ્યાય નથી. અને સુમલી તો પડારા કેવી કરે બોલ, મારા ઉપર જાતા બથો બસ બાજી કેટલી હવા.
એ સુમલીને તો અવાજ એટલી છે, ઈ તારા હારે તો શું પણ બધા હારે એવી જ બાજે છે. ઈનો જીબડો છે આવડો.
એ મેં ખાલી એટલું પૂછ્યું કે મારા બા અહીં હે તો તરત કે આમ ને તેમ ને એમ કરીને બોલ મને બે ત્રણ ઢીકા ઠોક્યા, માર ગળા ટૂંપો દીધો, માર શું કરવું?
અરે સુમલી તો કોકનું મર્ડર હોય તેને કરી નાખે એટલી ભૂંડી છે,
મર્ડર કરવા રે
મર્ડર કરી નાખે એવી છે. એ સુમલીને તો હું કેદું ઓળખ્યો એટલે સુમલીનું તો હું નામય ન લાવું, ઈ તો કૂતરા જેવી છે.
એ તારા રે બાજી હતી?
એ મારા રે બાજીતી અને કેવી બાજીતી તે દુના આમ જો મારા ઝટિયા આવા થઈ ગયા છે. મારા આટલો તો આ લટ આખી અંબોઈ લીધી હતી.
હાય હાય, એ કિરુડી તો માર બા આજ ન જડે ને હે, આ સુમલિયા મારી નહીં નાખ્યા હોય ને?
હવે કોણ જાણે સુમલીનો તો કટાપો જેટલો હે રેખલી એ ગોત નકર પછી આ સુમલીને ઘીરે તું પાછી જા, સુમલીએ મારીને દાટી હોય દીધા હોય.
કિરુડી એવું તો બોલ માને, હું માર બા વિના એક મિનિટ નથી રહી શકતી. તું માર બાનું એવું ન કે.
એ મારી માએ તા તો ભેકડો તારે, એ ભૂતના પેટની ભેકડો નથી તાણો ને તારી માને ગોત.
માર બાન મારે ને તો તું મારે આવીશ ને એને મારવા.
એ હા, ઈને મારે ને તો મને હાથ પાડજે અલ્ફા, તો હું સુમલીનો વારો લઈશ. એ મારી કેદુની દાઢમાં હે સુમલી, એટલે હું ઈને જીથરા અલ્ફા તાણી નાખું.
એ માર બાન ઘડીક ગોતું, જો જડે ને તો, અને નો જડે ને તો રાતે આપણે બે ઘરે જઈશું મારવા હો.
એ હો કૂતી હોય ને તાર અંધા માથે ઠોકવા છે.
હા એવું જ કરું, ગાય ગા માર બાન ગોતું પેલા.
એ હા જા.
તારી માં ગાંઠિયામાં ડોહો વાટ્યો, તારી માં ગાંઠિયામાં ડોહો વાટ્યો. આખા ગામમાં ગોજે. હવે તો મારે મન ઘરે જ વ્યુ જવું. જવા દે ટીપણા, જવા દે.
એ મગના, હા, એ મને તો બીક આવી લાગી છે. એ અહીંયા આવતો ગયો કા. એ મગના, એ મેં તો આવી મારી જિંદગીમાં કોઈ દી કાંઈ જોયું નથી. મને તો હજી મારું હૃદય રહ્યું ને ધબક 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 થાય છે બાપના બસ.
એ કાકા, એ હું થોડી થોડીને થાકી રહ્યો, હવે શું કરું?
એ પણ કેવું કાંઈક નીકળ્યું, ધુવાડા કાઢે નહીં.
એ મારી જિંદગીમાં મેં કોઈ દી નથી જોયો. એ હું કેટલો બીવી ગયો, તું વાત જ પૂછમાં.
એ મગના, મને લાગે મને ઝાડા ન થઈ જાય તારું બાપના. આ ઓલું નહીં હોય ને, ઓલું ઉડન ખંટોલા જેવું નીકળે.
શી ખબર?
આ સાચી
એ છોકરીઓ, એ નીંદવા મુંડો ને કે હું તમને દાડીએ નહીં દઉં.
એ ટપુ દાદા, આજ છે ને અમાર દાડીએ ન રહેવું, મને ઝાડા થઈ ગયા હે.
મન માથું દુખે.
તો પપ્પા, એ હવે હું દાડીએ નહીં રહી, અડધી તમતાર દાડી દઈ ગયો. એ મગના, હાલ ભાગી છે, હાલ તો.
હા.
આજ આ છોકરા કાંઈક બી ગયા છે નક્કી, એવું મને લાગે છે.